નમસ્કાર ખેડૂત મિત્રો, હું renish Patodiya Saurashtra Agritech આપણી ચેનલની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે એની પહેલાં બધા ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે, જેથી નવી નવી જે કંઈ ઇન્ફોર્મેશન આવવાની હોય આપણા સુધી ઝડપથી પહોંચી રહે. સૌપ્રથમ આપણે આજે વાત કરવી છે એવા પાકની જેમાં રોકાણ સૌથી ઓછું અને આવક સૌથી વધારે હોય એવો એક આપણે જે પાકની ઉપર વાત કરવી છે, જેનું નામ છે દિવેલા અથવા તો આપણે એરંડા કહેતા હોઈએ છીએ. એરંડાનું વાવેતર ક્યારે કરવું, બિયારણની પસંદગી કેવી રીતે કરવી, કઈ કઈ કંપનીના સારા બિયારણ આવે છે, એની અંદર ખાતર કયા કયા નાખવા જોઈએ અને વાવેતરનો સમય ક્યારે હોવો જોઈએ, એની આજે આપણે સંપૂર્ણ ખેતીની વાત કરવી છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, એરંડાની આપણે વાવેતરની વાત કરતા હોઈએ તો જનરલી બધા ખેડૂત મિત્રો જે છે એ ઓગસ્ટ મહિનાની આસપાસ એટલે કે પંદર ઓગસ્ટ આજુબાજુ એરંડાનું વાવેતર આપણે કરી શકાય અને એ સારામાં સારું ઉત્પાદન આપણે જોતું હોય તો પંદર ઓગસ્ટની આજુબાજુ આપણે વાવેતર કરી શકીએ છીએ. ત્યાર ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે પંદર ઓગસ્ટ આવી જાય અને એરંડાનું વાવેતર કરવાનું આપણે પસંદ કરતા હોઈએ તો એ સમયે સૌથી પહેલો પ્રશ્ન આવે કઈ કંપનીના એરંડા કરવા, કઈ વેરાયટી કરવી, એની હું તમને થોડીક વાત કરું તો સૌથી સારામાં સારી જે ત્રણ ચાર જે વેરાયટીઓ છે એ જે છે એ સ્કાયલોન કંપનીની ત્રણસો ત્રણ જે સારામાં સારું ઉત્પાદન આપે છે. ગયા વર્ષે આપણે સ્કાયલોન ત્રણસો ત્રણ ઘણા બધા ખેડૂત મિત્રોને આપ્યું હતું, તો એના સારામાં સારા રિવ્યૂ છે. ઘણા બધા ખેડૂતોને ચાલીસથી લઈને પચાસ મણ સુધીના ઉત્પાદન આવેલા છે. તો એ વેરાયટી જે છે સ્કાયલોન કંપનીની ત્રણસો ત્રણ આપણે સારામાં સારી ગણી શકીએ. તે ઉપરાંત એની અંદર એક પિયતની અંદર જ આવે છે એકસો એક પ્લસ, એ પણ સારામાં સારું પ્રોડક્શન આપતી હોય. તો સ્કાયલોનની જે બે વેરાયટી છે ત્રણસો ત્રણ પ્લસ અને એકસો એક પ્લસ, એ બંને વેરાયટીઓ સારી છે. ત્યાર ઉપરાંત બીજી એક વેરાયટી જે છે એ કાઇઝન સત્યોતેર, એ વેરાયટી પણ બહુ સરસ વેરાયટી અને સારામાં સારું ઉત્પાદન આપે છે. આપણે તળેજા વિસ્તારની અંદર ગયા વર્ષે દસ પંદર ખેડૂતોને આપી હતી તો એને પણ ચાલીસ પચાસ મણ આજુબાજુના ઉત્પાદન મળ્યા છે. તો કાઇઝન સત્યોતેર પણ સારામાં સારી વેરાયટી છે. ત્યાર ઉપરાંત અવની કંપનીનું અગિયાર નંબર એ પણ સારી વેરાયટી છે જે સારામાં સારું ઉત્પાદન આપે છે અને બીજા નંબરમાં સારામાં સારી ફૂટ પણ આપે છે. અને અવનીની અંદર બીજી એક વેરાયટી જે આવે છે એ અવની એકતાલીસ કરીને આવે છે, એનું ઉત્પાદન પણ બહુ ખૂબ સારું છે અને લાંબા સમય સુધી ઊભું રહે છે, સુકારો ઓછો આવે છે અને ફૂટની સંખ્યા પણ વધારે હોય તો અવની એકતાલીસ પણ આપણે કરી શકાય. ત્યાર ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે બિયારણની પસંદગી કરી લઈએ તો બીજો પ્રશ્ન જે આવે છે એ વાવેતર કેવી રીતે કરવું? તો વાવેતર કરવાની ખેડૂત મિત્રો જે પદ્ધતિ છે એ જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો આપણે એરંડા જે છે એ ઇન્ટરક્રોપ તરીકે આપણે વાવતા હોઈએ તો જે પાક જે છે આપણે જે વાવણીમાં જે વાવેલો છે, મગફળી છે, સોયાબીન હોય અથવા તો કપાસ હોય અથવા તો બીજો કોઈ પણ પાક હોય, કઠોળ વર્ગનો કોઈ પણ પાક હોય, એની અંદર આપણે એરંડાનું વાવેતર કરી શકીએ છીએ. એરંડાનું વાવેતર જે છે એનું અંતર કેટલું રાખવું જોઈએ? તો કે એરંડાનું વાવેતરનું અંતર જે છે એ બે હાર વચ્ચેનું અંતર પાંચ ફૂટથી લઈ અને આઠ ફૂટ સુધીનું આપણે રાખી શકીએ અને બે છોડ વચ્ચેનું અંતર બે ફૂટથી લઈ અને ચાર ફૂટ સુધીનું રાખી શકીએ. જેવી આપણી જે જમીન હોય, કાળી હોય તો વધારે અંતર રાખવું પડે અથવા તો હળવી જમીન હોય તો અંતર ઓછું રાખવું પડે. આપણી જે જમીન હોય એના અનુરૂપ આજે મેં તમને જે અંતર કીધું એની વચ્ચેનું અંતર તમારે રાખવું જોઈએ. બીજી વાત, એરંડાની બિયારણની અંદર કોઈ પણ કંપનીનું બિયારણ તમે લ્યો છો તો એની અંદર સીડ ટ્રીટમેન્ટ કરેલી નથી આવતી. એટલે આપણે સૌથી પહેલાં તો ખેડૂત મિત્રો આપણે જે બિયારણ લાવીએ એને સારામાં સારી કંપનીનું સીડ ટ્રીટમેન્ટ આપવું જોઈએ, જેથી ફૂગ ઓછી લાગે અને આપણને સારામાં સારું જર્મિનેશન મળી રહે. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, આપણે બિયારણ પસંદગી કરી લીધી, વાવેતર ક્યારે કરવું એ આપણે જાણી લીધું, વાવેતર કેટલા અંતરે કરવું જોઈએ એ જાણી લીધું. ત્યાર ઉપરાંત આપણો એક પ્રશ્ન આવે કે એની અંદર ખાતર કયું કયું નાખવું? તો ખેડૂત મિત્રો જનરલી બધા ખેડૂત મિત્રો જે છે એ એવું વિચારે છે કે ખાતરમાં શું પૂછવાનું હોય, ડીએપી બાર બત્રી નાખી દેવાનું, બીજું તો કંઈ આવે નહીં. પણ એવું નથી ખેડૂત મિત્રો. જનરલી આપણે જે વાપરીએ છીએ npk અને બહુ મજા આવે તો એસ એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર, ચાર ખાતર જ વાપરીએ છીએ. પણ ખરેખર જે વસ્તુ છે એ કોઈ પણ પ્લાન્ટ હોય એને સોળ તત્વોની જરૂર પડતી હોય. તો આપણે પહેલાં એવું કહેતા હતા કે ડીએપી આપણે જ્યારે વાપરીએ ને તો સારામાં સારું આપણને ઉત્પાદન મળતું હતું. અત્યારે બે વીઘાએ ઠેલી નાખી દઈએ તોય આપણને સારું ઉત્પાદન નથી મળતું. એનું મેઇન કારણ ખેડૂત મિત્રો એ છે કે આપણે જે પહેલાં જે ડીએપી વાપરતા હતા ત્યારે આપણે એની સાથે સાથે છાણિયું ખાતર અને એ રીતના આપણે વાપરતા હતા. છાણિયું ખાતરની સાથે આપણે ડીએપી વાપરતા હતા એટલે આપણને સારું રિઝલ્ટ મળતું હતું. અત્યારે છાણિયું ખાતર કોઈ ખેડૂત પાસે ન હોય તો એના હાથમાં ઘણા બધા ઓર્ગેનિક મેટર સારી કંપનીની આવે છે, જેમ કે ટાટા રાલી ગોલ્ડ આવે છે, બીજી ઘણી કંપનીની એવી ઓર્ગેનિક મેટરો આવે છે, એ આપણે વાપરવી જોઈએ. અને સ્પેસિફિક જો તમે જોવા જાઓ તો દિવેલાનું જે આપણે વાવેતર કરતા હોય તો એની અંદર પાયાની અંદર ડીએપી અથવા તો બાર બત્રીસ સોળ દસથી બાર કિલો વાપરવું જોઈએ. એની સાથે સાથે acadiana કંપનીનું સોલીગરો એક એકરે ચાર કિલો વાપરવું જોઈએ. એની સાથે સાથે omkar કંપનીનું zink પ્લસ એક વીઘે સોળ ગુઠાના વીઘામાં પાંચ કિલો અને એક એકરની અંદર સાડા બાર કિલો વાપરવું જોઈએ. આવી રીતના જો તમે પાયાની અંદર ખાતર વાપરતા હોય organic matter plus N P K S, તો તમને સારામાં સારું ઉત્પાદન મળી શકે. ત્યાર ઉપરાંત ખેડૂત મિત્રો, વાવેતર કરી દીધું, ખાતર નખાઈ ગયું, જર્મિનેશન થઈ ગયું, ઉગી ગયું, પ્લાન્ટ વ્યવસ્થિત છે, તો એની અંદર રોગ જીવાત કઈ કઈ આવે એ આપણને પ્રશ્ન થાય. ખેડૂત મિત્રો, એરંડાની અંદર બહુ ઓછામાં ઓછા રોગ જીવાત આવે છે અને એની અંદર માની લો કે કદાચ રોગ કોઈ પણ આવ્યો હોય, માની લો કે ઈયળ આવી હોય, તો ઈયળ જે છે એ હળવામાં હળવી જે આપણે માર્કેટની અંદર દવાઓ આવે છે એનાથી એરંડાની ઈયળો કંટ્રોલ થાય છે. ક્લોરોસાઇપર છે, ઇમામેક્રિન વન પોઈન્ટ નાઇન છે, એ બધી જે દવાઓ છે એ સસ્તી અને સારું રિઝલ્ટ દિવેલાની અંદર આપતી હોય તો એરંડાની અંદર બીજા કોઈ પણ એવા ખાસ પ્રકારના રોગો નથી આવતા. અથવા તો ઘણી વખત કેવું બને છે કે થોડોક શિયાળાનો સમય થવાની બાકી હોય અને ગરમીનું પ્રમાણ વધારે હોય, એવા સંજોગોની અંદર ક્યારેક એરંડાની દિવેલાની અંદર આપણે જે ઉપરની જે લૂમ આવતી હોય, ઝાકળ પડતી હોય, તો એ ડ્રોપડાઉન રેશિયો જે છે એ વધારે હોય, એવા સંજોગો સંજોગોની અંદર તમારે એની અંદર કાર્બનડિઝમ મેન્કોજેબ સારી કોઈ પણ કંપનીનું એક એ વાપરવાનું અને એની સાથે સાથે ઈયળની દવા વાપરવાની. બીજું ખેડૂત મિત્રો, એરંડાની અંદર બીજા કોઈ પણ એવા રોગ જીવાત નથી આવતા, એટલે આપણે ખર્ચો પણ ઓછો થાય અને ઉત્પાદન સારામાં સારું મળે અને એકંદરે આપણી આવક જે છે એ સારામાં સારી વધે. આ હતી આજની આપણે દિવેલાની ખેતી પદ્ધતિ. તો જે કોઈ ખેડૂત મિત્રોને દિવેલાનું બિયારણ જોતું હોય તો એ આપણે જે શોરૂમ છે તળાજાની અંદર Saurashtra agro and irrigation, Hasanpir દરગાહની સામે, saurashtra ગ્રામીણ બેંકની બાજુમાં, અને આપણું જે એડ્રેસ છે એ હું તમને આની અંદર જ વિડીયોની અંદર નીચે આપેલું જ છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને બિયારણ જોતું હોય અથવા તો બહાર ગામથી કોઈ ખેડૂત મિત્રોને મંગાવવું હોય તો કુરિયરની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને દિવેલાનું બિયારણ જોતું હોય અથવા તો કાંઈ પણ વધારાની હજી દિવેલાની માહિતી જોતી હોય તો આપણો કોન્ટેક્ટ નંબર અહીં આપેલો છે અને જરૂરથી ફોન કરી શકે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જય હિન્દ, જય કિસાન, જય ભારત.